સમાચાર સામે આવી રહ્યા છે. બિન હથિયાર પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી. માર્ચના અંતમાં અથવા તો એપ્રિલમાં લેવાઈ શકે છે લેખિત પરીક્ષા. 31મી જાન્યુઆરીએ પૂર્ણ થઈ શકે છે શારીરિક પરીક્ષા. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. હેતલ, બિન હથિયારધારી પીએસઆઈને લઈને ભરતીને લઈને જે મહત્વપૂર્ણ સમાચાર, ક્યારે શરૂ થઈ શકે છે? કેમ કે ઉમેદવારો રાહ જોઈને બેઠા છે.
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે પીએસઆઈની પરીક્ષાને લઈને ઉમેદવારો રાહ જોઈને બેઠા છે, ત્યારે એ અંતર્ગત પોલીસ ભરતી બોર્ડ દ્વારા આ અંગેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીઓ છે, પરીક્ષાર્થીઓ છે, તેમને તૈયારી કરવા માટેની પણ કહેવામાં આવ્યું છે. સ્વાભાવિક છે કે ફેબ્રુઆરીના અંત સુધીમાં અથવા માર્ચ મહિનામાં આ પરીક્ષા લેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. અને એટલે કે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે એ પણ પૂર્ણ થઈ ગઈ હશે અને એ પછી તરત તરત પણ પરીક્ષા લેવાઈ શકે છે. એ પ્રકારની લેખિત પરીક્ષા માટેની તૈયારીઓ કરવા માટે આ જાહેરાત અત્યારે કરવામાં આવી છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.